નખત્રાણા તેની આજુબાજુના વિસ્તારમાં હોળી અને ધૂળેટીનું પર્વ ભારે ભક્તિભાવપૂર્વક અને ઉમંગ ઉલ્લાસ સાથે ઉજવાયું. નખત્રાણા તેમના પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં હોળી અને ધૂળેટીના પાવન પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. નવાવાસના નાકાની બાજુમાં પટેલ સમાજ અને હિન્દુ સમાજ દ્વારા પરંપરાગત રીતે હોળીનો વર્ષોથી તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારબાદ આંબેડકર નગર ગુર્જર સમાજ દ્વારા પણ અંદાજે 80 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. હિન્દુ સમાજના પરંપરાગત બાળકનો જન્મ થતાની સાથે પ્રથમ હોળીના આટા ફેરવી તેમને રક્ષા કાજે હોળી માતાના દર્શન કરવામાં આવે છે. ખાસ કરીને અલગ અલગ જગ્યાએ હોળીનો તહેવાર વિશેષ ઉજવવામાં આવ્યો હતો. નખત્રાણાના રામદેવનગર, રામનગરી, કોલીવાસમાં પણ હોળીનો પરંપરાગત તહેવાર ઉજવવામાં આવે તો નવાવાસના મુખ્ય બજારમાં આંબેડકર કોલોનીમાં પણ વહેલી સવારથી હોળી અને ધૂળેટીનું પર્વ વિશેષ ઉજવવામાં આવ્યું હતું. ખાસ કરીને એકબીજાને કલર ઉડાડી સૌને હોળી અને ધૂળેટીની શુભકામના પાઠવવામાં આવી હતી.